આપણી સાથે જોડાયા છે સાહેબ. tiranga yatra પૂરી થાય છે ત્યારે બને છે એવું કે રાષ્ટ્રધ્વજ છે આપણી ગરિમા છે.
યાત્રાના પ્રસ્થાન પોઈન્ટ ઉપર તો આપણે પહોંચી ગયા છે. બહોળી સંખ્યામાં દેશભક્તિ રૂપી માનવ મહેરામણ પણ ઉમટી રહ્યો છે.
પોલીસ બેડામાં વિવિધ જવાનોની હાજરી છે. એસપીસી સ્ટાફ છે, DYSP, PSI, constable, SPC, NCC અને માંગરોળની વિવિધ શાળાઓ, મદ્રસાના બાળકો અને મુસ્લિમ હિન્દુ સમાજના આગેવાનોના હાથમાં તિરંગા રૂપી રાષ્ટ્રભક્તિનો પ્રતીક લહેરાઈ રહ્યો છે.
અરે દેશભક્તિના નારાઓનો જયઘોષ પણ જો કેવો થઈ રહ્યો છે.
જય જય એસે ભારત માતા કી. Thank you. કેટલા ભલા છો તમે. ફરી એકવાર આઝાદી જંગનો જે ઉત્સાહ હતો, ફરી એકવાર દેશની અંદર દેશની ભક્તિનો જુવાળ, એ દેશની શક્તિ છે.
શહીદોની શ્રદ્ધાંજલિ માટે થોડી જ વારમાં એસપી સાહેબ પધારવાના છે અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે.
તમામ રોડ ઉપર છે, બધા જ લોકો યાત્રામાં જોડાશે.
પ્રથમ શહીદોની શ્રદ્ધાંજલિ અને ત્યારબાદ એસપી સાહેબનું સન્માન અને પછી તરત જ તિરંગા યાત્રાની શરૂઆત થઈ જશે. सलाम उन शहीदों को जो खो गए, वतन को जगाकर जो खुद सो गए।
वो थे लाडले अपनी माओ के पाले, मगर हो गए गोलियों के हवाले। आजादी के बदले जवानी लुटा दी, वतन के लिए जां की बाजी लगा दी। हमारे थे अब देश के हो गए, वतन को जगाकर जो खुद सो गए। सलाम उनको जो ये बात कह गए कि बेटा गया है वतन तो रहे। जुदा हो के हम संग वो खो गए, वतन को जगाकर जो खुद सो गए। सलाम उन शहीदों को जो खो गए, वतन को जगाकर जो खुद सो गए।
મૌલવી હનીફ સાહેબ જરા, જમિયત ઉલમા રજાક ગોસલિયા, જમિયત ઉલમા મુનાફ મહેમાન, પૂર્વ પ્રમુખ બૈતુલ માલ, ઇબ્રાહીમભાઈ બકાઈ સેક્રેટરી ગાલસી જમાત, શોએબ બાબા, હાજીમા સાહેબ બૈતુલ માલ, જમજમ પ્રમુખ ખૈબર, મૌલાના ઇબ્રાહિમ ઉદિયા, એકતા ફાઉન્ડેશનમાંથી પત્રકાર કાસિમ સમા, 380 બોટલ 6 મહિનામાં રક્તદાન કરાયું કાસિમ સમા, એકતા ફાઉન્ડેશન, ઝાકીર શેઠ પટેલ રાઠોડ સોલંકી સમાજ, સોલંકી સ્કૂલ, ઉસ્માન બાટુ, ઓબેદુલ્લા જાગલા, હુજેફા ગુજરાતી અને હસન કોતલ, બધા આવી જાઓ. ઉસ્માન બાટુ, ઓબેદુલ્લા જાગલા, હુજેફા ગુજરાતી, હસન કોતલ અને આ બધા જ મિત્રો એસપી સાહેબનું વિશેષ રૂપથી સન્માન કરવા આતુર છે. હું એસપી સાહેબને મંચની મધ્યમાં પધારવા વિનંતી કરીશ. અમારો પ્રેમ અને આદર અમે આપને અર્પણ કરવા માંગીએ. સાહેબ, બહુ પાવન ધરતી છે. બે વીરચક્ર વિજેતા સાથે માંગરોળ સંકળાયેલું છે. એકની જન્મભૂમિ છે, બીજાની બલિદાન ભૂમિ ઉપર આપણે ઊભા છે. પેલા વીરચક્ર વિજેતા ગુજરાતી મેજર મોહમ્મદ અલી શેખને હું યાદ કરું છું, જેમને પાસઠના યુદ્ધમાં દેશ માટે કુરબાની કરી. અને બીજા major Sureshji Sawant from Vile Parle, Maharashtra, Mumbai, lieutenant from Indian Navy. એ 19 ડિસેમ્બર 1971, યુદ્ધ 16 ડિસેમ્બરે પૂરું થયું, પણ એમની શહાદત થઈ 19 ડિસેમ્બરે. કોમ્યુનિકેશન ત્યારે અત્યારે જેટલું ફાસ્ટ નહોતું. અને આજે માંગરોળ એમને યાદ કરે છે. પોલીસ દ્વારા ફરી પુનર્નિર્માણ પામી છે. પાલિકાનો સહયોગ મને મળ્યો હતો અને તત્કાલીન ડીવાયએસપી સાહેબે આ ફરી પુનર્નિર્મિત કરી. દરિયાનો ખાર લાગે છે એટલે બધું ખરાબ થઈ જાય છે વારંવાર. હું વિનંતી કરીશ પટેલ સારવાર સમાજ પરસોત્તમ ખોરાવા, દામોદરભાઈ ચામુડિયા, જીતુભાઈ ખોરાવા, ખીમજીભાઈ પરમાર, આ બધા મિત્રો એસપી સાહેબનું સન્માન કરશે.
અત્યારે જોઈ શકો છો તમે, સમગ્ર નગરજનો નવનિર્માણ પામેલી જેટીના પથ પર એસપી સાહેબનું પ્રવચન સાંભળવા એકત્રિત થયા છે અને આપણી યાત્રાના સર્વે સર્વા શ્રી હર્ષદ મહેતા સાહેબના પ્રતિભાવો આપણી ચેનલના માધ્યમથી જાણીએ. ચાલો તો મળીએ સાહેબશ્રીને.
આપણે સૌ આપણા અધિકારો ભોગવી રહ્યા છીએ. આ સમુદ્રની વિશાળ દરિયા કિનારે આટલી જનમેદનીએ તમામ ધર્મના લોકો અહીંયા એકત્રિત થયા છે, ત્યારે હું આપ સૌને વંદન કરું છું કે રાષ્ટ્રની આઝાદી, રાષ્ટ્રની અખંડિતતાને આવી જ રીતે એકતા સાથે આપણે સૌ ભારતના નાગરિકો, હું નહીં પણ દેશ પ્રથમ, આ વિચારધારા સાથે આપણે સૌ જ્યારે જોડાશું ત્યારે દુનિયાની કોઈ તાકાત ભારતને એક સમૃદ્ધ અને ઉન્નત રાષ્ટ્ર બનવા તરફ રોકી નહીં શકે.
આપણી સાથે જોડાયા છે જુનાગઢ જિલ્લાના એસપી સાહેબ. એસપી સાહેબ, માંગરોળ પધારીને તમને આજે માંગરોળ કેવું લાગ્યું?
માંગરોળ એક સમુદ્રના કિનારે તમામ ધર્મના લોકો સાથે રહીને વસવાટ કરનારું એવું એક શહીદોની ભૂમિ છે. આજે અહીંયા જે રીતે તિરંગા યાત્રાનું આયોજન થયેલું એ જોઈને પોલીસ અને તમામ સમાજના જે નગરજનોએ આયોજન કર્યું છે એ ખૂબ ઉદાહરણ સ્વરૂપ છે અને આગામી સમયમાં પોલીસ અને અહીંના સારા માણસો સાથે રહી એમની સક્રિયતા સાથે અહીંયા કામ કરશે, જેથી કરીને અહીંના અસામાજિકપણું છે એને આપણે કંટ્રોલ કરી શકીએ. એના માટે પોલીસ અને પબ્લિકની ભાગીદારી છે એ ખૂબ વધારે સારી રીતે થાય એ માટેના પણ પ્રયાસો હાથ ધરવામાં આવશે.
સાહેબ, tiranga yatra પૂરી થાય છે ત્યારે બને છે એવું કે રાષ્ટ્રધ્વજ છે આપણી ગરિમા છે, આપણું સન્માન છે, આપણી આન છે, આપણી બાન છે, આપણી જાન છે એમ કહું તો ચાલે. અને ઘણી વખતે તિરંગો ફાટી જતો હોય અથવા તો ક્યાંક રસ્તે પડ્યો હોય તો સમગ્ર દેશવાસીઓને આ અંતર્ગત આપ શું કહેશો?
આપણે આપણા મા બાપનું જેમ સન્માન કરીએ છીએ એવી જ રીતે આ ભૂમિ માટેનું એક પ્રતીક છે રાષ્ટ્રધ્વજ છે, અને એ રાષ્ટ્રધ્વજનું સન્માન જાળવવું એ દરેક નાગરિકની ફરજ છે. આપણે જ્યાં છીએ ત્યાં, જે પરિસ્થિતિમાં છીએ ત્યાં, જે વ્યવસાય સાથે જોડાયેલા છે એ વ્યવસાય સાથે પણ રાષ્ટ્ર છે એ દરેક લોકો માટે છે ને રાષ્ટ્રના પ્રતીકનું સન્માન આપવું એ આપણી ફરજ છે. કારણ કે આ જ રાષ્ટ્ર આપણને દરેક પ્રકારના અધિકારો આપે છે, દરેક પ્રકારની સ્વતંત્રતા આપે છે, અને એ રાષ્ટ્ર માટેની ફરજો છે એ તમામ નાગરિકે નિભાવવી જોઈએ એવું મારું માનવું છે.
Thank you સાહેબ. તો સમગ્ર tiranga yatraનું આયોજન ત્યાંથી શરૂઆત થઈ અને માંગરોળ જે જેટીનું કામ શરૂ છે ત્યાં આવીને આપણે પૂર્ણ કરી. આપણે સૌ આજે 14મી ઓગસ્ટે tiranga yatra પૂર્ણ કરી અને કાલે 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિવસ, અને એ સ્વતંત્ર દિવસ એટલે આપણો આઝાદીનો દિવસ. અને આ આઝાદીના દિવસે આપણે શહીદોને યાદ કરવા એ એમ કહેવાય કે એક આપણી અંદર ગર્વની વાત છે. આ તિરંગો એટલે કે શૌર્ય, બલિદાન અને શાંતિનું પ્રતીક. વિશ્વ વિજ્ય તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે અમારા. સહિષ્ણુતા, અખંડિતતા, બંધુત્વ અને ભાઈચારો એ તમામે તમામ ભારત દેશવાસીઓના દિલમાં રહે. આપણે સમગ્ર શાંતિથી અને ખૂબ હર્ષોલ્લાસથી એની કાલના દિવસે ઉજવણી કરીએ. હવે tiranga yatra પૂરી થાય ત્યારે બને છે એવું કે તિરંગો છે એ ફાટી જતો હોય, તૂટી જતો હોય, અથવા બનતું એવું હોય કે ક્યાંક રસ્તામાં જુઓ તિરંગો છે એ આપણી આન છે, બાન છે અને શાન છે. એમ કહેવાય કે તિરંગો આપણી જાન છે, એનું જતન કરવું, એનું ધ્યાન રાખવું એ આપણા સમગ્ર દેશવાસીઓની ફરજમાં આવે છે. એટલે આપણે તમામ આવી બાબતોનું ધ્યાન રાખીશું અને રસ્તામાં પણ કાલના દિવસે જો એવું બને કે રસ્તામાં પણ ક્યાંક તમને તિરંગો જોવા મળે છે, ક્યાંક ઉડતો જોવા મળે છે, અને આ એક સમગ્ર, આ એક ઝંડાની નીચે સમગ્ર ભારતવાસીઓ, એટલે કે કોઈ પણ જાતિ હોય, કોઈ પણ જ્ઞાતિના વ્યક્તિ હોય, કોઈ પણ ધર્મના વ્યક્તિ હોય, આ તમામે તમામ એક ઝંડાની નીચે ઊભા રહી જતા હોય, એ આપણી આ શાનને આપણે તમામ એમનું જતન કરીશું, એનું ધ્યાન રાખીશું. તો ફરી પાછા મળીશું આપણે કાલે. એટલે અગાઉ જે આપણે એક tiranga yatraનું આયોજન કર્યું હતું એને આજ એક વર્ષ પૂર્ણ થઈ ગયું અને એ એક વર્ષની અંદર મારી જે બીજી ચેનલ છે એ બીજી ચેનલનું આગમન પણ હું આજથી કરું છું. તો ફરી પાછા મળીશું. જોતા રહો મારી YouTube channel Nizam Jethwa. Thank you.